દોસ્તો, આ છે ભોજનશાળા વચ્છરાજ દાદાની જગ્યા ઉપર. આપ જોઈ શકો કેટલો માનવ મેરામણ અહીંયા છે, કેટલો મોટો ડોમ બનાવેલો છે. આ ડોમની અંદર પુરુષો અને સ્ત્રીઓ દરેક માટે અલગ અલગ વ્યવસ્થા ભોજન માટે કરેલી છે. આપ જોઈ શકો છો. અહીંયા ભોજન ચાલુ છે. આ છે ગૌશાળા. અત્યારે ગાયોને પાણી પીવા છોડવામાં આવે છે. અહીંયા છાશનું વિતરણ ચાલુ છે. બધું જ ફ્રી ઓફ. ધર્માદા ટ્રસ્ટ દ્વારા દાતાઓના દાનથી આ તમામ ભોજન અહીંયા અપાય છે. પાણીનું બહુ મોટું ટાંકું અહીંયા બનાવેલું છે. બાકી તો બધો અહીંયા રણ વિસ્તાર છે. આટલા વિસ્તારમાં થોડા લીલા ઝાડો જોવા મળે. નાના મોટા વેપારીઓ અહીંયા વેપાર કરવા માટે આવે છે.